હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે એક એવું શાક જે લગભગ બધાએ ખાધું જ હશે અને બધા ઘરમાં બનતું જ હશે. અને આ બધી સામગ્રી જોઈ અને તમને આઈડિયા આવી જ ગયો હશે કે શેનું શાક બનાવવાનું છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ છાશ લઈ લીધી છે, આ ચણાનો લોટ લઈ લીધો છે અને આ બધા મસાલા લઈ લીધા છે અને આ એક કડાઈમાં આપણે તેલ લઈ લીધું છે. તો સૌથી પહેલાં આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ બધી ફૂટી જાય એટલે ત્યાર પછી આપણે જીરું એડ કરશું, હિંગ, પછી હળદર અને પછી આપણે જે છાશ લીધી છે તેને આપણે એડ કરી દઈશું. છાશ એડ કરી દીધી છે. હવે આપણે તેને હલાવતા રહેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખશું, બાકી જે આપણી છાશ છે તે ફાટી જશે. અને હવે આપણે જે આ ચણાનો લોટ લીધો છે તેને આપણે બાંધવાનો છે. છાશને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું એટલે એ ફાટે નહીં. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. થોડો ગરમ મસાલો, ધાણા જીરું અને ત્યાર પછી આપણે આ લસણવાળી ચટણી બનાવી છે તેને એડ કરી દઈશું. જો તમારે લસણ એડ કરવું હોય તો તમે અગાઉ તેલમાં પણ એડ કરી શકો. તો અત્યારે તમારે ખાલી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, પણ જો તમારે તેલમાં લસણ ન એડ કરવું હોય તો આ રીતે પાછળથી તમારે લસણવાળી ચટણી નાખવાની છે. અને પછી આપણે તેને હલાવીને મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે ચણાનો લોટ બાંધવાનો છે એમાં પણ આપણે મીઠું એડ કરી દઈશું. ઘણા આમાં પણ બધા મસાલા નાખી અને લોટ બાંધતા હોય છે, તો તમે એ રીતે પણ કરી શકો. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. અને હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. તમે આને છાશથી પણ બાંધી શકો છો અને પાણીથી પણ બાંધી શકો છો.
આપણે લોટને થોડો કઠણ રાખીશું, કેમ કે આપણે જે ગાંઠિયા બનાવવાનું જે મશીન હોય તેમાં ગાંઠિયા પાડવાના છે. તો જો તમે ઝારાની મદદથી પાડતા હોય તો તમારે લોટ ઢીલો રાખવાનો છે. હવે આપણે હંચામાં તેલ લગાવી લીધું છે અને આ લોટ આપણે તેમાં ભરી દીધો છે. લોટને કઠણ રાખવાનો છે. જો આપણે ઝારામાં પાડીએ તો લોટને ઢીલો રાખવાનો, બાકી લોટને કઠણ રાખવાનો છે. અને હવે જે આપણી છાશ છે તે પણ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. પહેલાં આપણે તેમાં મીઠું એડ નહોતું કર્યું, બાકી જે આપણી છાશ છે તે ફાટી જાત, એટલે આપણે લાસ્ટમાં મીઠું એડ કર્યું છે. અને હવે આપણે તેમાં જે આપણા ગાંઠિયા છે તે હંચાની મદદથી પાડી લેશું. હવે આપણે તેમાં આ રીતે ગાંઠિયા પાડી લેશું. છાશ આપણી એકદમ ઉકળી ગઈ છે અને તેમાં આપણે આ રીતે ગાંઠિયા પાડી લેશું. તમે ઝારાના મદદથી પણ ગાંઠિયા પાડી શકો છો. અને આ શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જો તમે બનાવ્યું ના હોય ક્યારેય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બહારના તૈયાર ગાંઠિયાનું નથી, આ ઘરે ગાંઠિયાનું આ રીતે શાક બનીને તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી આવું શાક બનાવજો. બધા ગાંઠિયાને આપણે પાડી લીધા છે અને પછી ચમચાની મદદથી આ રીતે આપણે ગાંઠિયાને ભાંગી લેશું. અને હવે આ શાકને આપણે 5 મિનિટ માટે ચડવા દેશું. અને આપણે જેમાં લોટ બાંધ્યો હતો તેમાં આ રીતે લોટ ચોટ્યો હોય તો તેમાં આ રીતે થોડું પાણી એડ કરી અને એ બધા લોટને આપણે મિક્સ કરી લોટમાં અને પછી આપણે તેને શાકમાં એડ કરી દઈશું, જેથી આપણું શાક એકદમ ઘટ બનીને તૈયાર થશે. હવે આપણું શાક એકદમ ઘટ થઈ ગયું છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. જો એકદમ આપણું ગાંઠિયાનું શાક ઘટ બનીને તૈયાર થઈ ગયું છે. અને ઉપરથી હવે આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને ઘરે જ બનાવેલા ગાંઠિયાનું શાક. તમે આ શાકને શું કહો છો કમેન્ટ કરીને જણાવજો. અમે તો ચણાના લોટની કળિયું કહીએ છીએ. તમે કમેન્ટ કરજો કે તમે આ શાકને શું કહો છો. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આ શાક એકદમ ખટમીઠું બની અને તૈયાર થાય છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.